Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે લીલા વટાણાને એકદમ ઝડપથી કઈ રીતે ફોલી શકાય તેની એક ખૂબ જ સરસ ટ્રીક શેર કરવાની છું. આમ તો ખાસ કરીને ઉત્તરાયણ પછી લીલા વટાણા બજારમાં ખૂબ જ સસ્તા થઈ જાય છે અને વળી ખૂબ જ ભરેલી શીંગ પણ આવવા માંડે છે. શરૂઆતના સમયમાં શીંગના દાણા થોડા નાના હોય છે, પણ અત્યારે જે વટાણા આવે છે એમાં ફૂલ ભરેલી શીંગ હોય છે. તો અત્યારે બેસ્ટ સમય છે કે વટાણા સસ્તા પણ હોય છે અને સારા પણ હોય છે. તો આ સમયે આપણે વટાણાને ખરીદી લઈ અને લાંબા સમય સુધી એને સ્ટોર કરી શકીએ છીએ. પણ મેઇન પ્રશ્ન છે કે વટાણા ફોલવા કઈ રીતે? કેમ કે ઘણા બધા વટાણા હોય અને એને ફોલવા માટે સમય ન હોય અથવા તો ઝડપથી કેમ ફોલવા? તો એના માટે હું સરસ મજાની ટ્રીક લઈને આવી છું. તો સૌથી પહેલાં લઈશું આપણે વટાણા. તો અહીંયા મેં થોડા લીલા વટાણા લીધા છે અને બજારમાં અત્યારે મેં કહ્યું એમ ખૂબ જ સરસ વટાણા આવી રહ્યા છે. તો અત્યારે બજારમાં જે લીલા વટાણા મળે છે એમાં આવી રીતે લીલી શીંગ પણ હોય છે અને અમુક આવી રીતે સુકાઈ ગયેલી શીંગ પણ હોય છે, પણ એના અંદરના જે વટાણા હોય છે એ એકદમ સરસ લીલા અને ફ્રેશ જ હોય છે. અને વળી તમે જુઓ, શીંગ આખી ભરેલી છે, એટલે કે એના અંદરના દાણા છે એ એકદમ સરસ મોટા થઈ ગયેલા છે. તો આવા વટાણા આપણે પસંદ કરવાના છે. સૌથી પહેલાં તો આપણે વટાણા છે એને ધોઈ લેશું, જેથી કરીને એના અંદરની માટી, ધૂળ, કચરો, ગંદકી આ બધું જ આપણે દૂર કરી શકીએ. તો અહીંયા મેં વટાણાને ધોઈ લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક તપેલી મૂકીશું અને અડધી તપેલી ભરી અને પાણી મૂકીશું. આ પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. ઉફાળ આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈએ. હવે જુઓ, આ રીતે આપણે પાણીને ગરમ થવા દેવાનું છે અને ધોઈને તૈયાર રાખેલા વટાણા છે એને આપણે આ પાણીમાં ઉમેરી દેવાના છે. હવે વટાણાને આપણે ગરમ પાણીની અંદર એક મિનિટ જેવા રહેવા દઈશું. થોડી વાર ઢાંકણ ઢાંકી અને એક મિનિટ માટે આપણે ગરમ પાણીમાં રહેવા દઈએ. અંદાજે એકાદ મિનિટ થાય એટલે આપણે ઢાંકણને લઈ લેશું. તો અહીંયા એકાદ મિનિટ જેવું ગરમ પાણીમાં રાખીશું એટલે વટાણાની છાલ છે એ ઉપરથી ઢીલી થઈ જાય છે. વધારે સમય નહીં રાખીએ, કેમ કે વટાણાને આપણે કૂક નથી કરવાના, આપણે એની ઉપરની છાલ છે એને થોડી નરમ જ બનાવવાની છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે તપેલીનું જે ગરમ પાણી છે એને આવી રીતે ફટાફટથી આપણે દૂર કરી લેશું અને વટાણાને ફરી આપણે તપેલીમાં નાખી દઈશું. વટાણાને તપેલીમાં લીધા પછી આપણે એમાં ઠંડુ પાણી નાખી દઈશું, જેથી કરીને અંદરની કુકિંગ પ્રોસેસ છે એ અટકી જશે. આ રીતે ફરીથી આપણે આખી તપેલી છે એને પાણીથી ભરી દઈશું. હવે અહીંયા વટાણાની છાલ એટલી સરસ નરમ થઈ ગઈ છે કે તમે એક હાથની મદદથી જ વટાણા ફોલી શકશો. તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી સહેજ પ્રેસ કરવાથી વટાણા આપોઆપ ખુલ્લી જશે. જુઓ, અને એની મેળે આપોઆપ ફોલાઈ જાય છે. તો અહીંયા તમે એક હાથની મદદથી આરામથી બધા જ વટાણા ફોલી શકો છો અને ખૂબ વધારે ઝડપથી ફોલવા હોય તો આ રીતે તમે બે હાથની મદદ લઈ શકો છો. તો અહીંયા તમે જુઓ, વટાણાને આપણે ગરમ પાણીમાં ગરમ કર્યા એટલે ઉપરની છાલ એકદમ સરસ નરમ થઈ ગઈ છે અને વટાણા આપોઆપ એમાંથી બહાર નીકળી જાય છે. તો વટાણાને તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવા છે અથવા તો ખૂબ ઝાઝા વટાણા છે એને ઝડપથી ફોલવા છે તો આ ટ્રીક તમે અજમાવી શકો છો.
તમને વિશ્વાસ નહીં આવે મિત્રો કે તમે માત્ર થોડી વારમાં જ ઘણા બધા વટાણા ફોલીને તૈયાર કરી શકશો. જુઓ, ફટાફટથી ફોલાઈને તૈયાર થાય છે. અને અહીંયા તમે વટાણાનો દાણો પણ જોઈ શકો છો, એ અંદરથી બિલકુલ કૂક થયો નથી. જુઓ, એકદમ કાચો છે. મતલબ કે આવી રીતે વટાણાને ગરમ કરવાથી અંદરના જે દાણા છે એ બિલકુલ કૂક થતા નથી, ખાલી ઉપરની છાલ નરમ પડે છે. ખાસ તો આપણે એ વાતનો ખ્યાલ રાખવાનો છે કે જ્યારે વટાણાને આપણે પાણીમાં ગરમ કરીએ ત્યારે ઓવરકુક ન થઈ જાય. જો ઓવરકુક થઈ જશે તો વટાણા બફાઈ જશે. તો અહીંયા તમે જુઓ, મોટા ભાગના વટાણા છે એ બહાર નીકળી ગયા છે અને ખાલી છાલ વધી છે. તો આ રીતે અંદર ને અંદર જ તમે આમ આસાનીથી ફોલીને રાખી શકો છો. તો અહીંયા બધી જ છાલ છે હું કાઢી લઉં છું. હવે વટાણા છે એને પાણીમાંથી કાઢી લઈશું અને એને આપણે એક ટોવેલ પર આવી રીતે સૂકવી દઈશું, જેથી કરીને એની ઉપરનું બધું જ પાણી છે એ સુકાઈ જાય. તમે દસ પંદર મિનિટ માટે પંખા નીચે પણ રાખી શકો છો, તો પણ પાણી ઝડપથી ઉડી જશે. દસ મિનિટ આવી રીતે ટોવેલ પર રાખ્યા પછી જુઓ, વટાણા એકદમ સરસ સુકાઈ ગયા છે અને એના પર બિલકુલ પાણી હવે રહ્યું નથી. તમે આ રીતે જોઈ શકો છો, હાથમાં બિલકુલ પાણી આવતું નથી. તો અહીંયા વટાણા સુકાઈ અને સરસ તૈયાર થઈ ગયા છે. હવે વટાણાને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે આપણે એક એરટાઇટ કન્ટેનર લીધું છે અને વટાણાને કન્ટેનરમાં ટ્રાન્સફર કરી દઈએ. તો ડબ્બામાં ભરતી વખતે આવા પોચા નરમ અને નાના નાના દાણા હશે એને આપણે કાઢી લઈશું, કેમ કે આપણે વટાણાને લાંબા સમય સુધી સ્ટોર કરવાના છીએ અને આવા વટાણા જો અંદર ભળેલા હશે તો ઝડપથી બગડવાની શક્યતા રહે છે. તો અહીંયા જુઓ, એકદમ સરસ ચોખ્ખા અને મોટા મોટા દાણા છે એ બધા જ પસંદ કરી અને આપણે અહીંયા સ્ટોર કરવા માટે એકઠા કરી લીધા છે. આ રીતે તમે કન્ટેનરને બંધ કરી અને વટાણાને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. ફરી જ્યારે નવી લીલા વટાણાની સિઝન આવે ત્યાં સુધી આ વટાણાને તમે જુદી જુદી રેસિપીમાં વાપરી શકો છો અને એન્જોય કરી શકો છો. આ ડબ્બાને આપણે ફ્રીઝરમાં રાખીશું અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એમાંથી જરૂરિયાત મુજબ કાઢી અને આપણે એને ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ વટાણાને ઝડપથી ફોલવાની અને સ્ટોર કરવાની જે રીત છે એને શેર કરજો, જેથી કરીને એ લોકો પણ વટાણાને લાંબા સમય સુધી સ્ટોર કરી શકે અને ઝડપથી ફોલી પણ શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.